કચ્છ જિલ્લાના નખત્રાણા પંથકમાં અંધશ્રદ્ધાનો ગેરલાભ ઉઠાવીને તાંત્રિક વિધિના નામે નિર્દોષ નાગરિકો સાથે છેતરપિંડી આચરતી એક ટોળકીનો નખત્રાણા પોલીસે પર્દાફાશ કર્યો છે. છેલ્લા 7 વર્ષથી સાધુના વેશમાં ફરીને ભોળા ગ્રામજનોને શિકાર બનાવતી આ ગેંગ પર પોલીસની સતત નજર હતી. અંતે વિશ્વસનીય બાતમીના આધારે પોલીસે એક પૂર્વયોજિત છટકું ગોઠવીને ફકીર બાપુ બનીને ફરતા બે રીઢા ઠગ આરોપીઓને રંગે હાથ ઝડપી લીધા છે, જે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની દિશામાં પોલીસની મહત્વની સફળતા ગણાય છે. પોલીસ તપાસમાં બહાર આવેલા ચોંકાવનારા તથ્યો અનુસાર આ ભેજાબાઝ આરોપીઓ દુઃખી અને આર્થિક ભીંસમાં રહેલા પરિવારોને વિશ્વાસમાં લઈને તેમને જમીનમાં દટાયેલું સોના મહોરો ભરેલું માટલું કાઢી આપવાની તેમજ નાણાં બમણા કરી આપવાની લોભામણી લાલચ આપતા હતા. આવી તાંત્રિક ક્રિયાઓના બહાને તેઓ લોકો પાસેથી મોટી રકમ પડાવી લેતા હતા. પોલીસે દરોડા દરમિયાન આ બંને ઠગબાઝો પાસેથી કુલ રૂપિયા 7.20 લાખની મસમોટી રોકડ રકમ કબજે કરી છે, જે તેમણે છેતરપિંડી દ્વારા એકઠી કરી હોવાનું મનાય છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને સઘન પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં આશંકા સેવાઈ રહી છે કે આ ટોળકીએ ભૂતકાળમાં અનેક લોકોને પોતાના શીશામાં ઉતાર્યા હોઈ શકે છે, તેથી ભોગ બનનાર અન્ય લોકો પણ સામે આવે તેવી શક્યતા છે. જિલ્લા પોલીસ તંત્ર દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ આવી કોઈ પણ ચમત્કારિક વિધિ કે નાણાં બમણા કરવાની લાલચમાં ન આવે અને અંધશ્રદ્ધા ફેલાવતા આવા તત્વોથી સાવધ રહી પોલીસને જાણ કરે.
નખત્રાણા પોલીસ દ્વારા પીઆઈ શ્રી એમ મકવાણા અને તેમની ટીમ દ્વારા બે ઈસમોને એમની વિરુદ્ધ ગુનો દાખલ કરીને એમને અટક કરવામાં આવેલા છે, જેમાં આ ઈસમો લોકોને નડતર દૂર કરવા માટે અને તમને નાણાકીય લાભ થશે, ખેતરમાંથી ઘરેણાં મળેલો માટલા મળશે, પૈસા ડબલ થઈ જશે, એ બધી લાલચો આપીને તાંત્રિક વિધિ કરવાના બહાને એમની પાસેથી પૈસા પડાવતા હતા. એવી બાતમીના આધારે એ લોકોએ ચટકું ગોઠવીને આ બે ઈસમોને પકડીને તેમને અટક કરેલા છે અને નામદાર કોર્ટમાં એમને રજૂ કરીને 2 દિવસના રિમાન્ડ મેળવેલા છે.
શું આગામી દિવસોમાં શું શું કાર્યવાહી કરવામાં આવશે? કેટલા લોકોને અમને છેતર્યા છે? શું દિવસોમાં અને પોલીસે કેટલો મુદ્દામાલ રિકવર કર્યો છે?
જી, પ્રાથમિક જે માહિતી મળી એમાં એવું છે કે જે બે આરોપી પકડાયા છે એમાં બીજા નંબરનો જે આરોપી છે લતીફ કરીને, લતીફ ફકીર, એણે એ 2017માં એક વિસલપર ગામના એક ભાઈ નરોત્તમ પટેલ સાથે સંપર્કમાં આવેલો. એમની આંબાની વાડીમાં કામ કરતો હતો અને એ નરોત્તમભાઈના ઘરમાં 2014 અને 16માં ઉપરા છાપરી બે મરણના બનાવ બન્યા. એટલે એ ભાઈ શોકમાં રહેતા હતા અને નિરાશ હતા. એટલે આ ભાઈએ એવું એમને કીધું કે તમારા ઘરમાં નડતર છે અને એ નડતર દૂર કરવા માટે અજમેરથી ફકીર બાબા છે, એમની સાથે તમને ઓળખાણ કરાવું અને તમારે ફ્રીમાં આ બધું નડતર દૂર થઈ જશે. એમ કરીને પછી પેલા ભાઈ એ હા પાડી. એટલે એમને પોતાના જ ભાઈ સાથે, જે એનો મોટો ભાઈ છે એનું નામ છે પીર મામદ, એની સાથે ઓળખાણ કરાવી. એને પીર મામદને જ એણે ફકીર તરીકે, બાવા તરીકે લાવ્યા અને પછી વિધિઓ શરૂઆતમાં મફતમાં વિધિઓ કરાવડાવી અને પછી આવી બધી લાલચો આપી કે તમારું આ નડતર દૂર થશે, તમારા ખેતરમાંથી આ રીતે પૈસા પેલા ઘરેણા મળેલા માટલા મળશે ને બધું. એમ એમ કરીને 2019થી 2025 દરમિયાન જુદી જુદી વિધિઓના માટે 7.5 લાખ રૂપિયા એ લોકોએ લીધા હતા. એમાંથી નખત્રાણા પોલીસે 7,20,000 રૂપિયા રિકવર કરેલા છે.